નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
પાલનપુરના ચંડીસરમા પતિએ પત્નીની કરી હત્યા. નજીવી બાબતમાં પતિએ પત્નીના માથાના ભાગે હથિયાર મારી પહોંચાડી હતી ઇજાઓ. સારવાર અર્થે પાલનપુર સિવિલમાં લવાતા પત્નીનું સારવાર દરમિયાન મોત. પરિવારજનોએ આરોપી પતિ વિરુદ્ધ ગઢ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. ગઢ પોલીસે આરોપી દિલીપ ગાલવડિયાની કરી અટકાયત. માતાનું મોત અને પિતા જેલમાં જતા ચાર બાળકો બન્યા નોંધારા.
અ, મારું નામ ભાકોદરા રાહુલ છે. હું મડાણા ગામનો રહેવાસી છું. અ, આજ સવારે જ મારા ભાઈ સાથે એક એવો પ્રસંગ બન્યો છે કે હું તમને એ વિશે જણાવવા માંગી રહ્યો છું. સવારે જ મારી ફઈનો મારી પર, અમે ખેડવાની મારી ફઈનો મારા પર ફોન આવતા મને જાણ મળી કે મારી નાની ફઈ જે હતી તેની સર મુકામે એમના લગ્ન કરેલા હતા ગાલવાડિયામાં. તો એમના પતિ વડે તીક્ષ્ણ હથિયાર વડે એમના અ, માથાના ભાગે ગંભીર ઈજા પોકારતા એમને સારવાર હસ્તે અ, સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ જ્યારે અમે અહીંયા પાલનપુર રસ્તે આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અમારી ફઈ અત્યારે અમારી સમક્ષ હયાત નથી, એટલે કે તે મૃત્યુ પામેલ છે. અને ત્યાર પછી અમે અહીંથી જઈને મેં મારા કાકાને જાણ કરી અને મારા કાકા સમક્ષ અહીં અમે તો અ, વધારે તપાસ હાથ ધરી ને ત્યાંથી પછી અમે ગઢ પોલીસ સ્ટેશન જઈને ત્યાં, અ, દિલીપજી મથુરજી ગાલવાડિયા વિરુદ્ધ અમે અ, ફરિયાદ નોંધાવી. અને બસ મારો એક જ સંદેશ છે કે આવા વ્યક્તિઓ સાથે એકદમ કડકથી કડક સજા થવી જોઈએ અને આવી હરેક સમાજ અ, જ- જ- સમાજની દીકરીઓને ન્યાય મળવો જોઈએ.
શું નામ તમારું?
મારું નામ ભાકોદરા રાહુલ છે, હું મડાણા ગામનો.
A B forty-eight news Gujarat સાથે જીતુ સોલંકી, બનાસકાંઠા.